નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળના પાઠ તેરના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પહેલું, પારિસ્થિતિક તંત્ર વિસ્તારથી સમજાવો. પારિસ્થિતિક તંત્રની માહિતી નીચે પ્રમાણે છે. પહેલું, મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ, આ ચારેય આવરણો મળીને પૃથ્વીનું પારિસ્થિતિક તંત્ર રચે છે. બીજું, આ તંત્રને આબોહવા, ભૂપૃષ્ઠ, જમીન અને સજીવો એ ચાર મુખ્ય પરિબળો નિર્ણાયક અસર કરે છે. ત્રીજું, જીવાવરણ પૃથ્વી સપાટીથી લગભગ છવ્વીસ કિમી ઊંચાઈ સુધી, સાગર સપાટીથી લગભગ નવ કિમી ઊંચાઈ સુધી અને ભૂ સપાટીની નીચે કેટલાક મીટર સુધી વ્યાપ્ત છે. ચોથું, કુદરતમાં જૈવિક ઘટકો જેવા કે પ્રાણીઓ અને સૂક્ષ્મજીવો તેઓની આસપાસના નિર્જીવ ઘટકો જેવા કે પાણી, વાયુઓ, જમીન, પ્રકાશ વગેરે સાથે જટિલ રીતે જોડાઈને એક સ્વયંસંચાલિત તંત્રની રચના કરે છે, જેને પારિસ્થિતિક તંત્ર કહે છે. પાંચમું, પારિસ્થિતિક તંત્રના મુખ્ય બે પ્રકાર છે. પહેલું પાર્થિવ પારિસ્થિતિક તંત્ર અને બીજું જલીય પારિસ્થિતિક તંત્ર. છઠ્ઠું, પાસના પ્રદેશો, અર્ધશુષ્ક પ્રદેશો, રણ પ્રદેશો, ટાપુઓ વગેરે પાર્થિવ પારિસ્થિતિક તંત્રમાં સમાવેશ થાય છે. સાતમું, તળાવ, સરોવર, જલપ્લાવિત વિસ્તાર, નદી અને નદીના મુખ ત્રિકોણ પ્રદેશ, સમુદ્ર વગેરેનો જલીય પારિસ્થિતિક તંત્રમાં સમાવેશ થાય છે. આઠમું, જળચક્ર, કાર્બન ચક્ર, ઓક્સિજન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, ઉર્જા ચક્ર વગેરે દ્વારા પારિસ્થિતિક તંત્રનું નિયમન થાય છે. દરેક નિવાસ તંત્રની જૈવિક અને અજૈવિક લાક્ષણિકતાઓ એકબીજાથી અલગ હોય છે. પારિસ્થિતિક તંત્રમાં કાર્યોની વનસ્પતિ અને પ્રાણીની પ્રજાતિઓની વૃદ્ધિ અને પુનર્જીવિત થવાની ક્રિયા સાથે કોઈને કોઈ રીતે સંબંધ હોય છે. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. વિડીયોને આગળ વધારતા બીજું, આહાર શૃંખલા મુદ્દાસર લખો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો.
ત્રીજું, જૈવ વિવિધતાનું જતન કરવાના ઉપાય સમજાવો. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું, જૈવ રાસાયણિક ચક્રો. બીજું છે મૃદાવરણ. ત્રીજું, નાઇટ્રોજન ચક્ર. ચોથું, કાર્બન ચક્ર. પાંચમું છે ઓક્સિજન ચક્ર. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલું, ગુજરાતમાં આવેલ જૈવ ભૌગોલિક પ્રદેશો જણાવો. રણ પ્રદેશ, અર્ધશુષ્ક પ્રદેશ, પશ્ચિમ ઘાટ પ્રદેશ અને દરિયા કિનારાઓનો પ્રદેશ વગેરે ગુજરાતમાં આવેલા જૈવ ભૌગોલિક પ્રદેશો છે. બીજું, ભારતમાં આવેલા જૈવ ભૌગોલિક પ્રદેશોની યાદી તૈયાર કરો. ભારતમાં દસ જૈવ ભૌગોલિક પ્રદેશો છે. ટ્રાન્સ હિમાલય, હિમાલય પ્રદેશ, અર્ધશુષ્ક પ્રદેશ, પશ્ચિમ ઘાટ, ભારતીય રણ પ્રદેશ, દક્ષિણનો દ્વીપકલ્પ, ગંગા કિનારાના મેદાનો, ઉત્તર પૂર્વ ભારત, ટાપુઓ અને કિનારાના પ્રદેશો. ત્રીજું, પારિસ્થિતિક તંત્રમાં કયા આવરણોનો સમાવેશ થાય છે? પારિસ્થિતિક તંત્રમાં મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનો સમાવેશ થાય છે. ચોથું, પ્રાથમિક અથવા સ્વ ઉત્પાદકો કોને કહે છે? વનસ્પતિ સૂર્યપ્રકાશમાંથી સર્વપ્રથમ ઉર્જા શક્તિનું ઉત્પાદન કરે છે, તેથી તેને પ્રાથમિક અથવા સ્વ ઉત્પાદકો કહે છે. પાંચમું, પ્રાથમિક ઉપભોક્તા કોને કહે છે? વનસ્પતિનો આહાર તરીકે ઉપયોગ કરતા પ્રાણીઓને પ્રાથમિક ઉપભોક્તા કહેવામાં આવે છે.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, જીવસૃષ્ટિનું અસ્તિત્વ વાતાવરણમાં કેટલા કિમી સુધી જોવા મળે છે? જવાબ આવશે બી, છવ્વીસ કિમી. બીજું, વીજળીનો ચમકારો એ કયા જૈવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલી ઘટના છે? તેમાં જવાબ આવશે એ, નાઇટ્રોજન. ત્રીજું, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કયો વાયુ વાતાવરણમાં છોડે છે? જવાબ આવશે સી, ઓક્સિજન. ચોથું, સૌર ઉર્જાનું તૃણાહારી પ્રાણીઓ, માંસાહારી પ્રાણીઓ, વિઘટકો એ શૃંખલામાં રૂપાંતર થયા કરે છે તેને શું કહે છે? જવાબ આવશે સી, આહાર શૃંખલા. પાંચમું, જૈવિક વિવિધતાની દ્રષ્ટિએ અતિ સમૃદ્ધ દેશોની સંખ્યા કેટલી છે? જવાબ આવશે એ, બાર. Thank you.